તો એની સાથે જે દેવેશભાઈ સાથે જે અન્યાય થયો અને જે આખી ઘટના બની, જ્યારે એના સન્માન ઉપર વાત આવી ત્યારે દેવેશભાઈએ પોતાના સન્માન ઉપર કોઈ પણ રાજપૂતને કે કોઈ પણ હિન્દુને અધિકાર છે કે પોતાના સન્માન ઉપર વાત આવે ને પછી એમાં કાંઈ બીજું જોવાની વાત આવતી નથી.
તો જય માતાજી મિત્રો. હમણાં થોડા દિવસો પહેલાં દેવાયત ખવડનો ખૂબ વિરોધ ચાલી રહ્યો હતો અને ઘણા બધા લોકો દેવાયત ખવડ ઉપર એવું કહી રહ્યા હતા કે દેવાયત ખવડે કોઈને મારવાની કોશિશ કરી છે, એના ઉપર ગાડીઓ ચડાવી છે અને દેવાયત ખવડને ઉપર એક પોલીસ ફરિયાદ પણ થઈ હતી અને એમને જેલમાં પણ પૂરવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો કોઈ પણ કલાકાર દેવાયત ખવડને વારે નહોતો આવ્યો. દેવાયત ખવડ વિશે કોઈ પણ એક પણ કલાકાર, એમના જે મિત્રો છે, મોટા મોટા કલાકારો છે, એ પણ એક પણ વ્યક્તિ એક પણ શબ્દ દેવાયત ખવડ વિશે નહોતો બોલ્યો. એના વિશે આ ભાઈ જે કહી રહ્યા છે તે તમે એકવાર સાંભળો કે આ બધા કલાકારો વિશે શું કહી રહ્યા છે, મોટા મોટા કલાકારો વિશે આ ભાઈ શું કહેવા માગે છે એ તમે એકવાર આ વિડીયોની અંદર સાંભળી લો.
જય માતાજી. આજનો વિડીયો મારો આ કલાકારો માટે છે, જે નામચીન કલાકારો છે એની વાત કરું છું. જવાબ આપ્યો તો દેવેશભાઈએ, તો એની સાથે જે દેવેશભાઈ સાથે જે અન્યાય થયો અને જે આખી ઘટના બની, જ્યારે એના સન્માન ઉપર વાત આવી ત્યારે દેવેશભાઈએ પોતાના સન્માન ઉપર કોઈ પણ રાજપૂતને કે કોઈ પણ હિન્દુને અધિકાર છે કે પોતાના સન્માન ઉપર વાત આવે ને પછી એમાં કાંઈ બીજું જોવાની વાત આવતી નથી. પણ વસ્તુ એ છે કે જ્યારે દેવેશભાઈ માથે જ્યારે બધું આવ્યું અને દેવેશભાઈને જે અન્યાય થયો ત્યારે એના સાથી કલાકારો, જે નામચીન કલાકારો છે, જે મોટા કલાકારો છે, એવો એક પણ કલાકાર એવો ન નીકળ્યો, એક પણ કલાકાર કે જે 2 મિનિટનો નહીં પણ 1 મિનિટનો વિડીયો બનાવીને પણ દેવેશભાઈના પક્ષમાં બોલ્યો કે દેવેશભાઈની કોઈ પણ પ્રોગ્રામમાં દેવેશભાઈની યાદી કરાવી. આ કલાકારોની ઈર્ષા છે, કલાકારોની આ ઈર્ષા છે. કેમ એવો કોઈ પણ એવો એક એક કલાકાર કેમ એવો નહીં કે જે દેવેશભાઈના પક્ષમાં એક મિનિટનું પણ કહી શક્યો હોય? શેની બીક હતી એને? દેવેશભાઈ જે આગળ વયા ગયા ને એનાથી આ લોકોની ઈર્ષા થાય છે. જો હું તમને કહી દઉં કે બીજા જો તમે આ બધા કલાકારો રહ્યા, તમારી ઉપર જો આવો કોઈ અન્યાય થયો હોત ને તો દેવેશભાઈ બોલત, તમારા પક્ષમાં બોલત. 1 મિનિટનો નહીં પણ 5 મિનિટનો વિડીયો બનાવીને દેવેશભાઈ મૂકત. એ મળત છે. તમે એમ કહો કે આમ બોલી જાય તેમ બોલી જાય, પણ એ જેનાથી બોલાતું હોય ને એનાથી બોલાય. તો સામે તો આ બધું થયું તો આમાં એક બીજા કલાકારાથી કેમ ન બોલાણું?